કેશોદ પોલીસ સ્ટેશનમાં હાલમાં ફરી એક વ્યાજ વટાવનો બનાવ જાહેર થયેલો છે, જેમાં ફરિયાદી ભરતભાઈ વીરાભાઈ નંદાણીયા કે જેઓ માંગરોળ તાલુકાના લોહેજ ગામના રહીશ છે, જેઓ આ કામના આરોપી મધુકાંતભાઈ વ્રજલાલભાઈ ઘેવરિયા રહે કેશોદવાળા પાસેથી વર્ષ બે હજાર અગિયારમાં એના પિતાને બીમાર હોવાથી અગિયાર લાખ રૂપિયા લીધેલા હતા, જેના બે હજાર સત્તરમાં સોળ લાખ રૂપિયા આરોપી એની પાસેથી માગેલા અને અત્યાર સુધીમાં કુલ કટકે કટકે આડત્રીસ લાખ ત્રેવીસ હજાર રૂપિયા જેટલી રકમ ચૂકવેલી છે. તેમ છતાં પણ તેમની ઉઘરાણી ચાલુ રહેતા આ કામના ફરિયાદી આરોપી વિરુદ્ધ ફરિયાદ આપતા કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ કેશોદ પોલીસે હાથ ધરી અને આ કામના આરોપીની કાયદેસર ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
ચેક અથવા કોઈ.
હાલમાં હાલમાં આરોપી પાસેથી ફરિયાદીના બે ચેક ઉપરાંત પણ બીજા ચેક પણ કબજે કરવામાં આવેલા છે, જેમાં પણ બીજા વેપારીઓની પૂછપરછ પૂછપરછ કરી ખરેખર આમાં વ્યાજ વટાવના છે કે કેમ એની પણ તપાસ હાથ ધરવામાં આવશે. અને આ કેસમાં તો એ સ્પષ્ટ થાય છે કે એમણે પૈસા તો લીધેલા જ છે, બીજા કેવા વેપારીઓ પાસેથી લીધા છે કે કેમ એની પણ તપાસ તજવીજ હાથ ધરવામાં આવશે.